માણસા આનંદ મેળા દુર્ઘટનામાં મૃત્યુ પામેલ દીકરીને ન્યાય માટે આવેદનપત્ર રહીશો દ્વારા આપવામાં આવ્યું છે, જેમાં મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપીને દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ જે છે તે રહીશો દ્વારા કરવામાં આવી છે. જેમાં સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો થોડા દિવસ અગાઉ માણસા ખાતે આનંદ મેળામાં દુર્ઘટના બની હતી, જેમાં જમ્પિંગ બોલમાં રમી રહેલ બે દીકરી હવામાં ફંગોળાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં કાનવી સંકેત કુમાર પટેલનું સારવાર દરમિયાન મોત પણ નીપજ્યું હતું. જે બાદ તંત્રની બેદરકારીને લઈને લોકોમાં જબરજસ્ત રોષનો માહોલ જોવા મળી રહ્યો છે અને માણસામાં સૌથી વધુ આ ચર્ચાનો વિષય પણ બની ગયો છે.
આજે જણાવવાનું છે કે માણસા ખાતે એક ગોઝારી ઘટના બની છે. આજે કાવ્યા દીકરી સંકેત કુમાર અને આજે અમારી માણસાની આ દીકરી, આ જ્યારે નાની દીકરી પોતાના આનંદ કિલ્લોલ માટે ગઈ હોય ત્યારે તંત્ર અને અહીંની વ્યવસ્થાના ભાગરૂપે ત્યાં આનંદ મેળાની અંદર કોઈપણ પ્રકારની મશીનરી ના રીચેકિંગ થયેલી, ના સર્વિસ થયેલી, એક નાના પવનના ઝોકાના લીધે આ દીકરી આટલી હવામાં ફંગોળાઈ. તો આ દીકરીને અહીંયા ન્યાય મળે એના માટે માણસાના તમામ વર્ગના તમામ સમાજના લોકો ભેગા થઈ, તમામ એનજીઓ, તમામ ટ્રસ્ટ ભેગા થઈને અમે આ દીકરીના ન્યાય માટે એક પ્રચંડ માગણી કરીએ છીએ. આ દીકરીને ન્યાય માટે જ્યારે આગળની ઘટનાઓને જોવામાં આવે ત્યારે સુરતની અંદર બનેલી એ તક્ષશિલા કાંડ હોય, એના પછી તાજેતરમાં બનેલો એ વડોદરાની અંદર હરણીકાંડ હોય, ત્યારબાદ બનેલી એ મોરબીની અંદર ઝૂલતા પુલની અંદરની ઘટના હોય અને ત્યારબાદ તાજેતરમાં બનેલી રાજકોટની આ ઘટના હોય. આ ઘટના પછી પણ જો તંત્ર અને કલેક્ટર તરફથી જે ખરેખર જે પ્રકારની યોગ્ય વ્યવસ્થાઓ થવી જોઈએ, ક્યાંક આંખ આડે કાના કરી કાન કરી અને આ પ્રકારની વ્યવસ્થાઓ ક્યાંક કોકના આકાઓને ખુશ કરવા માટે ક્યાંક તંત્રની પાછળ રહી અને ક્યાંક પૈસાના વહીવટો થઈ અને આ પ્રકારની યોજનાબદ્ધ થયેલું હોય એવું અમારું કહેવું છે. જ્યારે આ પ્રકારના તમામ વર્ગના લોકો પોતાના આનંદ કિલ્લોલ માટે જતા હોય ત્યારે ચોક્કસ પ્રકારની તંત્રની કે પોલીસની એ જાણકારી બહાર કોઈ ઘટના ગામમાં આવીને કોઈ વસે એવું ક્યારે બને? જ્યારે કોઈક નાની રેલીના આયોજન માટે અમારે જવાનું હોય ત્યારે બે વખત, ત્રણ વખત, પાંચ વખત ધક્કા ખાવા પડે છે પોલીસ સ્ટેશનોમાં. જ્યારે આવા પ્રકારના એક એક દોઢ દોઢ મહિના સુધી ચાલતા આ મેળાઓ જેની પરમિશન નથી, આટલી ઘટનાઓ ગુજરાતમાં બની ગઈ તેમ છતાંય આ ઘટનાઓની અંદર કોઈ સાખી લેવા માટે તૈયાર નથી. એટલે આ ઘટના બની છે. આ ખાલી સંકેત કુમારની દીકરી નથી, સંકેતભાઈની દીકરી નથી, પણ આ માણસાની દીકરી છે. અને માણસાનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ સમાજનો અને આગળ આ ઘટના ન બને એટલે સમાજ દ્વારા સાખી ઝાંખી લેવામાં આવે એવી કોઈ ઘટના નથી. અમારી તંત્રને માગ છે. આના પછી આજે અમારા સમાજના અને જે પણ અઢાર વર્ગના લોકો છે એને જે પણ અમને માર્ગદર્શન આપ્યું, એટલે આજે અમે મૌન રેલી કરી છે. આ બેન દીકરીઓના આંખમાં તમે જોઈ શકો છો કે આ ભૂલકી સાત દિવસ સુધી હોસ્પિટલની અંદર એ પોતાના જીવન મરણ સામે ઝઝૂમી અને આ જીવન મરણ સામે ઝઝૂમી અને આજે દેવલોક પામી છે, ત્યારે આ દીકરીનો શું વાંક હતો? આ દીકરી આ દુનિયા જોઈ નથી અને આજે આ તંત્ર આ પ્રક્રિયાની અંદર કોઈ પોતાની રિસ્પોન્સિબિલિટી લેવા માટે તૈયાર નથી. આજે માણસાની અંદર આ વર્ગ તમામ સમાજના લોકો ભેગા થયા છે. આવનાર સમાજમાં ભેગા થઈશું. અમને ખબર છે આ રેલીની અંદર પણ જોડાયેલા કેટલાક લોકોને કોઈ પણ પ્રકારની કોઈ ચોક્કસ પ્રકારે જો એના ઉપર કોઈ અલગ પ્રકારની કાર્યવાહી કરશે તો પણ અમે તંત્રને ઝાંખી નહીં લઈશું. આ અમારા ધ્યાનમાં છે. એટલે તંત્ર અને પોલીસની બેદરકારીના લીધે આજે અમે કલેક્ટરશ્રીને અહીંયાથી રજૂઆત કરવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર આ પ્રકારનું સરસ શાસન ચાલતું હોય ત્યારે આ પ્રકારની બેદરકારી ચલવી ના લેવાય. અહીંયા આ પ્રકારના આટલા ભણતર પછી આઈએએસ આઈપીએસ કક્ષાના લોકો તૈયાર થાય છે, એમના આંખ નીચે આ પ્રકારની ઘટના અહીંયા થાય એવું અમે ઝાંખી લેવા માટે તૈયાર નથી. માણસાના લોકો આવનાર સમયમાં આ દીકરી નહીં, કોઈ પણ દીકરીને આવી ઘટના ન બને એના માટે અમે બધા લોકો આગળ સમયમાં કોઈ ઉગ્ર આંદોલન ના કરવું પડે એટલા માટે આજે મૌન રૂપે અમે બધા મળ્યા છીએ. આજે એક આવેદનપત્ર સજાગતા રૂપે આપીએ છીએ.
તંત્રની બેદરકારીના લીધે અમારી દીકરી આજે અમારા જોડે નથી. કાલે આવી બીજી કોઈ છોકરીનું ના થાય એના માટે અમે આ રજૂ કરીએ છીએ કે આવું કોઈના જોડે ના થાય, સરકારને એના માટે પગલાં લેવા જોઈએ. આજે અમારી છોકરી તો જાય, પણ કાલે બીજાનો એ જીવ જાય, એના માટે સરકારને આ વિનંતી, સાચો ન્યાય આપવા વિનંતી.
ચોવીસ કલાકની અંદર અમને ન્યાય મળવો જોઈએ.